Good morning. Good morning. ચલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ઇકોનોમિક્સનું ચેપ્ટર નંબર ચાર શીખવાનું છે, જેનું નામ શું છે? ઓકે, ચલો, ચેપ્ટરનું નામ છે બેન્કિંગ અને નાણાકીય નીતિ. એમાં આપણે અ, બેંક વિશેની માહિતી છે એ મેળવવાની છે. હવે આપણને બધાને ખબર છે કે ભાઈ, બેંકમાં આપણે ખાતા કેટલા પ્રકારના હોય? ત્રણ પ્રકારના. કેટલા પ્રકારના? એક સેવિંગ અકાઉન્ટ હોય, એક કરંટ અકાઉન્ટ હોય અને ફિક્સ ડિપોઝિટ માટેનું અકાઉન્ટ હોય. હોય કે નહીં? ચલો, એ એ બધા વિષયની માહિતી તો તમને ખબર જ છે. આજે આપણે શીખવાનું છે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અને એટીએમ કાર્ડ વચ્ચે શું ડિફરન્સ છે. શું શીખવાનું છે? અહીંયા હું તમારે તમને અ, ખબર પડે કે ભાઈ, ત્રણેય વચ્ચે શું ડિફરન્સ છે અને કયું કાર્ડ છે એ એટીએમ છે, કયું ડેબિટ છે અને કયું છે એ ક્રેડિટ કાર્ડ છે, એ તમે જોઈ શકો અને એનો ડિફરન્સ શીખી શકો. એટલે હું તમને અહીંયા બતાવવા માટે ત્રણ કાર્ડ છે એ લાવેલી છું. હવે એટીએમ કાર્ડ શું છે પહેલા તો? તો એટીએમ કાર્ડ એટલે કે તમે એટીએમ મશીન દ્વારા તમારા અકાઉન્ટમાં રહેલા પૈસા છે એને ઉપાડી અને તેનો ઉપયોગ કરી શકો છો. ડેબિટ કાર્ડ શું છે? તો કે તમારા અકાઉન્ટમાં જેટલા પૈસા છે એ જ પૈસાનો તમે શું કરી શકો છો? તો કે વિવિધ જગ્યાએ શોપિંગ કરવામાં, પેટ્રોલ પુરાવવામાં, કોઈ વસ્તુ પરચેસ કરવામાં તમે એનો ઉપયોગ છે એ કરી શકો છો. જ્યારે ક્રેડિટ કાર્ડ શું છે? તો કે ક્રેડિટ કાર્ડ એવી વસ્તુ છે કે તમારા અકાઉન્ટમાં પૈસા નથી તેમ છતાંય તમને બેંક પિસ્તાલીસ દિવસ સુધી વગર વ્યાજે પૈસા વાપરવા માટેની સુવિધા છે એ આપે છે, બરાબર? પિસ્તાલીસ દિવસ પછી તમારું જેટલું બિલ થયું છે એ બિલ તમારે શું કરવાનું થશે? તો કે જે ડ્યુ ડેટ છે એ દિવસે તમારે અકાઉન્ટમાં તમારે એટલા પૈસા જમા કરવાના થશે અને ઓટો ડેબિટ છે એ થશે. તો આવી રીતે તમારા અકાઉન્ટમાં પૈસા નથી તેમ છતાંય બેંક તમને કઈ સુવિધા આપે છે? તો કે ઈ નાણાં વાપરવાની સુવિધા આપે છે.
Good morning madam.
Good morning.
હું રોકાણ કરવા ઈચ્છું છું, પરંતુ એક સાથે રોકાણ કરી શકતી નથી. તેની માટે કંઈ યોજના ખરી?
હા, એસબીઆઈમાં એસઆઈપી કરીને એક યોજના છે, જેમાં આપણે નાની રકમ દ્વારા રોકાણ કરી શકીએ છીએ. એસબીઆઈ કોન્ટા ફંડ છે, પછી S B I large and mid cap fund છે, એસબીઆઈ બ્લુ ચીપ ફંડ છે, એસબીઆઈ ફ્લેક્સી કેપ ફંડ છે. ઘણા બધા અલગ અલગ ફંડ આવેલા છે, જેમાં આપણે ત્રણ વર્ષ માટે, પાંચ વર્ષ માટે, દસ વર્ષ માટે અને પંદર વર્ષ માટે આપણે તેનું રોકાણ કરી શકીએ છીએ. જેમ કે આપણે ત્રણ વર્ષ માટે કરી તો આપણે દસ હજારને આપણે પર મંથ એનું ઇન્વેસ્ટ કરવામાં થશે આવશે અને ત્રણ વર્ષ માટે તમારે ત્રણ લાખ સાઠ હજાર કુલ રકમ જમા થશે અને તેના પર ત્રીસ પોઈન્ટ બાણું ટકા વ્યાજ મળશે અને પાંચ લાખ નવ્વાણું હજાર ને ચારસો ચૌદ રૂપિયા તમને રિટર્ન મળશે.
પાંચ વર્ષ માટે કરાવીએ તો છ લાખ રૂપિયા છે એ તમારા કુલ જમા થશે અને બત્રીસ પોઈન્ટ ઝીરો સાત ટકા વ્યાજ તમારું જમા તેના ઉપર મળશે અને ચૌદ પોઈન્ટ ચૌદ લાખ બાર હજાર ત્રણસો ને નેવ્યાસી રૂપિયા તમને રિટર્ન મળશે. પછી એસબીઆઈ બ્લુ ચીપ ફંડ છે, તો તેમાં ત્રણ વર્ષ માટે તમારે ત્રણ લાખ સાઠ હજાર રૂપિયા કુલ જમા થશે, તેના પર સોળ પોઈન્ટ બાણું ટકા વ્યાજ મળશે અને ચાર લાખ બાસઠ હજાર ને ત્રણસો પચાસ રૂપિયા તમને રિટર્ન મળશે. પછી પાંચ વર્ષ માટે કરાવે તો છ લાખ રૂપિયા કુલ જમા થશે, તેના પર અઢાર પોઈન્ટ અઠ્ઠાવન ટકા વ્યાજ મળશે અને નવ લાખ ત્રેપન હજાર પાંચસો ને ઓગણીસ રૂપિયા તમને રિટર્ન મળશે.
આ યોજનાના કયા ફંડ ભરવો યોગ્ય રહેશે?
એસબીઆઈ કોન્ટા ફંડ છે એ તમારે વધારે યોગ્ય લાગશે. તો તમે કેટલા વર્ષ માટે તમે એનું રોકાણ કરી શકો છો?
દસ વર્ષ માટે.
દસ વર્ષ માટે. દસ વર્ષ માટે તમારે બાર બાર લાખ રૂપિયા રકમ જમા કરવામાં આવશે અને તેના પર વીસ પોઈન્ટ બેતાલીસ ટકા વ્યાજ મળશે અને છત્રીસ હજાર છત્રીસ લાખ એકાણું હજાર ચારસો ને સત્તર રૂપિયા તમને રિટર્ન મળશે.
તો આ યોજનાના ફંડ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે?
પાસપોર્ટ સાઇઝના બે ફોટોગ્રાફ, ફોટો આઈડી પ્રૂફ એટલે પાન કાર્ડ અને આધાર કાર્ડ, પછી એડ્રેસ બુકમાં ચૂંટણી કાર્ડ અને બેંક એકાઉન્ટ ચેકબુકની જરૂર પડશે.
Thank you madam.
Good morning ma'am.
Good morning.
મારે પૈસા ઉપાડવા હોય તો મારે કઈ સ્લીપ જોઈએ?
તમારે પૈસા ઉપાડવા માટે આ સ્લીપ ભરવી પડશે. પહેલાં એ તારીખ લખવાની, પછી તમારો એકાઉન્ટ નંબર લખવાનો, જેટલા પૈસા ઉપાડવાના છે એટલા અહીંયા શબ્દમાં લખવાના, અહીંયા અંકમાં લખવાના છે. પછી તમારે અહીં સહી કરવાની, અહીંયા પાન કાર્ડ નંબર અથવા તો મોબાઈલ નંબર લખવાનો.
Thank you ma'am.
Madam, અમારે તમારી બેંકમાં અકાઉન્ટ ખોલાવવું છે.
સેવિંગ અકાઉન્ટ ખોલાવવાનું છે કે કરંટ અકાઉન્ટ?
Saving account.
એના માટે અમે એક ફોર્મ આપશું, એમાં તમારી બધી ડિટેલ ભરવાની. જો, અહીંયા તમારું ફૂલ નેમ કેપિટલ અક્ષરમાં, અહીંયા તમારી ડેટ ઓફ બર્થ લખવાની, અહીંયા તમારું જેન્ડર અને અહીંયા તમે વારસદાર તરીકે તમે કોને રાખવા માંગો છો એનું ફૂલ નેમ લખવાનું છે.
ઓકે મેમ, તો આ ડિટેલ્સ ફિલઅપ થઈ ગઈ છે.
હવે ટૂંક જ સમયમાં તમારું ખાતું ખુલી જશે. Thank you. Change કરવાનું છે.
બેંકનું નામ લખવાનું, બ્રાન્ચનું નામ લખવાનું, ડેટ લખવાની, તમારું પૂરું નામ લખવાનું, તમારા પપ્પાનું નામ પૂરું લખવાનું, આ એકાઉન્ટ નંબર લખવાના, મોબાઈલ નંબર લખવાના અને આમાં તમારી પાસે જે વસ્તુ અવેલેબલ હોય એ લખવાની, ટીક કરવાની. પછી અહીંયા અહીંયા પાન કાર્ડના નંબર લખવાના, ઈમેલ આઈડી લખવાની, અહીંયા તમારો નંબર છે એ લખવાના. તમારું નામ ચેન્જ કરવાનું છે તો અહીંયા ડેશ કરવાનું અને તમારું નામ, તમારા નંબર જે રાખવાના છે ને એ લખવાના છે.
નહીં.
Good morning ma'am.
Good morning.
મારે મારા ખાતામાં પૈસા જમા કરાવવા છે, તે માટે કઈ સ્લીપની જરૂર પડશે?
જમા સ્લીપ તમારે ભરવાની રહેશે. તમારે આજની તારીખ લખવાની, આમાં એકાઉન્ટ નંબર, આમાં તમારો નેમ, આમાં મોબાઈલ નંબર અથવા ઈમેલ આઈડી કોઈ પણ લખી શકો છો. પછી આમાં તમારે જેટલી રકમ જમા કરવામાં આવે છે તે તમારે શબ્દોમાં લખવાના છે. આ તમારી સિગ્નેચર અને અહીંયા પાછળ તમારી સિગ્નેચર કરવામાં રહેશે. પછી આ જ વિગત બધી તમારે અહીંયા ભરવામાં આવશે. પછી તમારી પાસે બે હજારની નોટ છે?
નહીં.
આ તો પાંચસોની નોટ કેટલી છે?
ચાર.
આ તમારી પાંચસોની નોટ ચાર લખવાની, તેનો ટોટલ એમ કરવાનું. પછી બસોની નોટ છે? કેટલી?
બે બે.
આ એ બે અહીં લખીને તેમાં તેનો ટોટલ અહીં કરવામાં આવશે. પછી સોની, આ એક સોની નોટ લખીને પછી એ ટોટલ તમારે અહીં કરવામાં આવશે.
એક.
મારે બેંક તરફથી હમણાં બે દિવસથી હું પૈસા ઉપાડું છું તો ઉપડતા નથી અને બેંક તરફથી કાંઈ મેસેજ પણ નથી મળતા.
તમારે કેટલા ટાઈમથી આ ટ્રાન્ઝેક્શન બંધ છે?
બે મેં ટ્રાન્ઝેક્શન બે વર્ષથી નથી કરાવ્યું.
તો તમારે ટ્રાન્ઝેક્શન અપડેટ કરાવવું પડશે. એના માટે હું તમને ફોર્મ આપું છું, એ તમે ફિલઅપ કરો.
અકાઉન્ટ નંબર અહીંયા તમારા ફિલઅપ કરવાના છે. પછી અહીંયા તમારું નામ, સરનેમ અને તમારા ફાધરનું નામ કેપિટલ લેટરમાં કરવાનું છે. અહીંયા તમારી બર્થ ડેટ અને પછી અહીંયા મેલ ને ફિમેલમાં ફિમેલમાં અને અહીંયા મેરિડ અને અનમેરિડમાં મેરિડ અનમેરિડ કરવાનું છે. અને બસ આટલું કરો. અને તમારે શું કરો છો તમે?
જોબ.
જોબ પ્રાઇવેટ છે કે ગવર્મેન્ટ છે?
પ્રાઇવેટ.
હા, તો અહીંયા પ્રાઇવેટ સેક્ટરમાં. અને પછી તમારી મંથ સેલરી કેટલી છે?
પચાસ હજાર.
હા, તો અહીંયા તમારી ઇન્કમમાં પચાસ હજાર ફિલઅપ કરવાનું છે આ ફોર્મ.
મારી પાસે સેવિંગ અકાઉન્ટ છે, તો મારે એટીએમની સુવિધા મેળવવી હોય તો કયું ફોર્મ ભરવાનું રહેશે?
તમારે આ ફોર્મ ભરવાનું રહેશે. અહીંયા તમારું ફૂલ નેમ કેપિટલ અક્ષરમાં ફિલઅપ કરો અને અહીંયા તમારું આધાર કાર્ડમાં જે એડ્રેસ છે તે અહીંયા એડ્રેસ લખો. અહીંયા પિનકોડ નંબર લખો, અહીંયા તમારો મોબાઈલ નંબર અને અહીંયા તમારા સેવિંગ અકાઉન્ટમાં જે નંબર છે તે લખો અને અહીંયા તમારી સિગ્નેચર.